આગામી 16મી ફેબ્રુઆરીના રોજ ભારત બંધના કિસાન સંઘ દ્વારા અપાયેલા એલાનને લઈ સુરતમાં ખેડૂત આગેવાનોએ મીટિંગ કરી હતી. ખેડૂત અને સહકારી આગેવાન તથા માજી સંસદ સભ્ય તેમજ માજી ધારાસભ્ય, પાટીદાર સમાજના આગેવાન વીરજીભાઈ ઠુમ્મર દ્વારા સુરત ખાતે સામાજિક આગેવાન, સહકારી આગેવાન, સરપંચો તથા કોંગ્રેસના આગેવાનો સાથે મુલાકાત કરી હતી અને દક્ષિણ ગુજરાતમાં સહકારી સંસ્થાઓ અને રાજકીય પરિસ્થિતિ બાબતે ચર્ચા કરવામાં આવી. તેમજ દક્ષિણ ગુજરાતમાં ખેડૂતોના પ્રાણ પ્રશ્નો બાબતે ચર્ચા કરવામાં આવી હતી. સાથે ભારતીય કિસાન યુનિયન દ્વારા આગામી 16 ફેબ્રુઆરીએ આપવામાં આવેલ ભારત બંધના એલાનને દક્ષિણ ગુજરાતમાં સફળ બનાવવા માટે પણ રણનીતિ બનાવવા બાબતે પણ ચર્ચા કરવામાં આવી. આ પ્રસંગે કોંગ્રેસી આગેવાનો સાથે ખેડૂત આગેવાનો સહિતના મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.